છે. આપણે દુધિયા તળાવ અને જૈન મંદિરથી થોડાક આગળ વધીએ એટલે મેઇન મંદિરનો આવો ગેટ આવે છે અને અહીંથી પગથિયા ચાલુ થાય છે. આ પગથિયા ચડતા લગભગ દસેક મિનિટ લાગે છે. દોસ્તો, આજે રવિવાર નથી તો પણ ભીડ ખૂબ જ છે અને ગરમી પણ ખૂબ જ છે. અને બીજી ખાસ વાત એ કે અહીંયા ટૂંકા કપડાં પહેરવાની કે શોર્ટ્સ પહેરવાની સખત મનાઈ છે અને આગળ જવા દેવામાં આવતા નથી, તેથી એ પણ ખાસ ધ્યાન રાખવું. દોસ્તો, હવે આપણે પાંચથી સાત મિનિટમાં મંદિર સુધી પહોંચી જઈશું. બસ હવે થોડા જ પગથિયા બાકી છે. અહીંથી જ્યાં નીચે દેખાય છે એ દુધિયા તળાવ છે, જે આપણે રસ્તામાં.